ડારિયા લઈ આવજો, તો એ સૈણા લઈ આવ્યા. બોલો. હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે સૌને. અને જો હવે આપણે ગૌ ગરા દઈ દઈએ, પછી બીજું કામ કરવા વળગીએ. નવરા થઈ ગયા ઘરનું કામ કરીને, અને હવે જો દઈ દીધું ને હવે પાણીની ડોલ ભરીને મૂકી દઉં. આ સેલો ક્યારો મેથી ધાણા વાવવાનો છે, અને જો ભગત લીટા કરી જાય છે ને હું વાવે જાઉં છું. હવે એ મને છે ને ક્યાંક ફરવા લઈ જાય ને તો જ હવે કામ કરવું છે, નકર કાંઈ કરવું નથી. આપણે ઉતાહણી આવી છે હવે, એટલે નથી ડારિયા ને ખજૂરે લઈ દીધા, કાંઈ નથી કરી દીધું. એટલે હવે શું કરવું છે?
ડારિયા ખજૂર શું કરવા હવે? આટા લગન તો ખાધા હવે.
તો એ હજી ખાવા તો પડે ને ડારિયા ને ખજૂર ને એવું.
ડારિયા ખજૂર ને ડારિયા ને ખજૂર ને હવે ડારિયામાં શું ખાવું હોય? સૈણા ખાઈ લઈ, ડારિયા ખાઈ લઈ.
સૈણા ક્યાં સવાય હવે એવા બધા સૈણા કાસા
એ સવાય જ ને, લીલા હોય એ ખાઈ લેવાના, એ ડારિયા તો કેમ?
લીલા એમ નહીં, ડારિયા ખજૂર
ખજૂર તો હવે ખજૂર ન ખવાય હવે, ખજૂર થોડો ખવાય હવે.
કા અટાણે બધાય ઉતાહણી ઉપર બધાય લે ખજૂર, અને તમારે ખજૂર નથી લઈ આવવો.
હવે દાઢમાં દાંતમાં ચોંટી જાય ખજૂર, હવે દાઢું દુખવા માંડે.
કાંઈ સોટે નહીં દાંતમાં. મને તો ખી ખજૂર ને ઘી ને એવું ખવાય.
હમ ઘી ને ખજૂર ને એવું તો દાઢુમાં ચોંટે હવે ખજૂર.
હા, કાંઈ દાઢું ન સોટે. લઈ આવી દેવા જોજો, નકર છે ને હવે હું કાંઈ કામ નથી કરવાની અને હું તો હુઈ જાય. હું હું ન કરાય, હું તો હુઈ જ જવાની સૌ, નકર કાંઈ કામ નથી કરવાની, રાંધવાની નથી.
એવું તો ન કરાય, સુઈ જવાય. ખજૂર ને ડારિયા,
હું મારા પૂરતું રાંધીને ખાઈને હુઈ જાય, નકર હું
ખજૂર ને ડારિયા ને ખજૂર છોકરા નાના હોય તો બરોબર. હવે આપણે
એવું આ એમાં કે લખી દીધું ઝીણકા છોકરા હોય ખા, ન હોય છોકરા ઝીણકા તો કેના લેવા જવા મારે?
ખજૂર ને ડારિયા છોકરાઓને હોય, આપણે હવે મોટાઓને શું ખજૂર ડારિયા
હું કામ મોટાઓને શું કરવા ન હોય? હા, ખજૂરના ડારિયાને જો લઈ આવશો ને તો જ હવે કામ કરવું છે, નકર કાંઈ કરવું નથી.
વાતું કરે છે.
આ ઉતાહણી આવી, બધાય ખાય અને બધું બધાય લે, અને આપણે કાંઈ એમાં નવરાઈનું ન હોય, અહીંયા ગામમાં જડતું હોય તો લઈ આવે.
તો મારે નવરાઈ મળવી જોઈએ ને લેવા જવાની. ગામમાં નથી લઈ આવ્યા હજી,
હા, ગામમાં ના લઈ આવ્યા હોય, ઉતાહણી આવી ગઈ ને.
હજી નથી લઈ આવ્યા, તને ખબર હોય
હા, મને તો ખબર જ હોય ને, નથી ક્યાંય ફરવા લઈ જાવી કે નથી ક્યાંય ક્યાંય લઈ જાવી. તો એ ઓલા મેરામાં કીધું તો ન્યાય ન લઈ ગયા.
તો મેળામાં લઈ જાય ને, પાછો ભરા એટલે લઈ જાય પાછો હમણાં અહીંયા તો કદી ભરાય નહીં આમાં
કેદી ભરાય તે દી હવે એમ નહીં, આમાં તો ક્યાંય લઈ નથી જાવી ને કાંઈ નથી કરવું, તો પછી મારે શું કરવું?
બધે લઈ જાવી ભાઈ.
એમને અટાણે તો જો વ્રજમાં એવી હોળી હોય ને, હોળીના કેવા અસલના હોય બધું વ્રજમાં. વ્રજમાં બધાય બહુ જાય છે હમણાં તો. જો આપણા ગામમાંથી ઓલા ચાર પાંચ જણા ગયા હતા.
એટલે આપણે જાઉં નવરાઈ થાય તો એમાં જાઉં,
કેદી જઈએ આપણે? આપણે તો નવરાઈ આવવાની જ નથી, મને તો આમાં નથી લાગતું. હવે આ સાઠ વર્ષે નવરાઈ ન આવી તો હવે શું નવરાઈ આવે? હવે તો બાકી દી કેટલા રહ્યા આવે આપણા?
બાકી ક્યાં આવવું છે?
તો
આ બધા જ્યાં ગયા બધા વ્રજમાં જ ગયા હતા, વાતો કરે હતી.
ઈ ભલે વહી ગયા હોય, ઈ ન ગયા હોય, એટલે જ કહું છું ઈ નથી જઈ ગયા, પણ આપણે તો જઈ આવીએ. આપણને ખબર જ છે કે એમને વયા ગયા કામ કરી કરીને બિસાડા, વર્લ્ડ ટૂર વર્લ્ડ ટૂર કરીને હવે.
ભાઈ આપણે વર્લ્ડ ટૂર કરવી છે, પણ હવે આમાં નવરો નવરાય આવે તો એ થાય ને.
હં હા, નવરાઈ જ નથી આવતી તમારે તો કોઈ દી. હા, તો કે વર્લ્ડ ટૂર કરવી, પણ મારે તો છે ને જો કા છે ને લઈ જવાની છે વ્રજમાં, નકર જવાનું છે. જો બધા વ્રજમાં કેવા બધા અટાણે હોય, કેવા ફૂલ ફાગ ને બધું હોય હોય બધું ત્યાં બધાય બધાય વાતું કરતા હોય. હું સત્સંગમાં જાઉં.
બંધ.
જો ભગત છે ને સૈણા લઈ આવ્યા ઓલી વાડીએથી ને મેં સવાર કીધું કે ડારિયા લઈ આવજો, તો એ સૈણા લઈ આવ્યા. બોલો, તો મારે સૈણા મારે ક્યાં ખાવા હતા? મારે તો ડારિયા ખાવા છે.
પણ ડારિયા આમાંથી ન થાય ને
એમ નહીં, આમાંથી થાય વાત બરોબર છે, પણ ડારિયા આવા ન હોય ને, ડારિયા આવા હોય એમ નહીં.
તો આવા ડારિયા આ સૈણા કેવા હોય એ ખબર પડે તને?
આ મને તો ખબર જ હોય કે સૈણા કેવા હોય.
તો પછી ડારિયા
આ આ તો લીલા સૈણા કહેવાય, આ ડારિયા કહેવાય. તો કઈ આ ખા લેવા નથી કે બોલો. એમને હવે અડધો કિલો ડારિયા લઈ આવો તો શું વયું જાય તમારું?
લે આ, પણ આ ડારિયા લઈ કે સૈણા લઈ, આ બધું એક જ કહેવાય ને.
નહીં, મને મારે છે ને જો સૈણા નથી ખાવા, ડારિયા જ ખાવા છે. આ સૈણા તમે સૈણા ખાજો, હું ડારિયા ખાઈ.
પણ ડા હા, પણ હું લઈ આવી દઈશ ભાઈ, ગામમાં આવશે એટલે લઈ આવી દઈશ.
એમ નહીં, આ તમારે તો આવે જ નહીં કહીએ તો કે આવશે એટલે લઈ આવી દે કે.
પણ હવે દુકાનવાળા ન લઈ આવે તો હું શું કરી લઉં?
હા, તો મંથલી જાજો દુકાનવાળાને.
હા, પણ વંથલી નવરો હોવ તો જાઉં કે
ખજૂર ને ડારિયા ને બધું નવરું થવું પડે એ તો. હમ એમ નહીં, કોઈ દી કઈ તહેવારમાં કઈ હોય જ નહીં અહીંયા તો.
વાતો કરે તી. હા
એમે કઈ તહેવારમાં કઈ નમરે કઈ. આ ઉતાહણી એવી તો ડારિયા ને મમરા ને ખજૂર ને માણસ લઈ આવે કે આપણે ખાઈએ.
હા હા, પણ લઈ આવશું ભાઈ,
એમને હજી દાંત છે તો લગન ખાઈ લઈએ.
પણ લઈ આવશું ને, આપણે ક્યાં ના છે?
હમ
વાત કરી. આ ડારિયા જ કહેવાય, આ આ ડારિયા ઓરિજિનલ કહેવાય,
ના તો નથી પાડતા જ, પણ ના તો પાડતા જ નથી. તમને ક્યાં ના પાડતા તો કઈ આવડતી જ નથી.
આ ઓરિજિનલ ડારિયા કહેવાય. હા, એ ખબર પડે તને?
હમ ઓરિજિનલ ડારિયા કહેવાય આ.
હા, સૈણા એટલે અટાણે આ જડે નહીં, વાતું કરે તી.
હમ હમ હા, જોડે નહીં શું કરવાનું? ત્યાં એમને આવ્યા જઈડા વગરના.
હા, તો શેકીને તમે ખાઓ, હવે રીતે ડારિયામાં થોડીક મજા આવે, વાતું કરે.
કા ડારિયા ડારિયા શું કરે મજા ન આવે, હું એમ કહું. ડારિયા ભાઈ તમારે ક્યાં ખાવા?
મોઢામાં લોંદો થાય મોઢામાં,
મારે ખાવાને લોંદો થાય, ગમે થાય લોંદો તો રોટલો ખાય તો લોંદો તો થાય, ન ખવાય ને રોટલો.
વાતું કરે તી.
એ રોટલો નહીં ખવાય ને લોંદો થઈ જાય. રોટલો નહીં ખાવાનો, ઘઉં ખાઈ લેવાના એમને. અને લીલા ઘઉં ડુંડિયું કાપી કાપીને ખાઈ લ્યો. હું ના ના એ ખાઈ લેવાય, ડુંડિયું કાપી કાપીને શેકી શેકીને એ ખાય.
લીલા ઘઉં એ તો ખાવાના જ છે.
રોટલા નથી કરવા જાય છે તો હવે. હું આજે રોટલા નથી ઘડવા, એટલે ડુંડિયું ખાહે આફેડા એટલે ખબર પડે. હમ ના વાતો શું કરે હવે?
વાતો કરે તી.
ઈ ડારિયા ને ખજૂર ને મમરા ને લઈ આવવાના જ છે.
આ
હું અને મારે તો ખાવા છે, તમારે ખાવા ન હોય ને તો કાંઈ નહીં. હમ તો એમ નહીં, આ મેં કીધું સવારે તો કે નહીં નહીં, છોકરા ઈ કે હોય તો ઈ કે ખવાય, છોકરા ખાય.
ખાવા જ લઈ આવો. આપણે
આ હું આપણે નથી જીવ કઈ? છોકરાઓને જ જીવ છે, આપણે જીવ નથી.
છોકરા હું આમાં આપણે છોકરા વગરનું શું કામનું?
તો આ છોકરા વગરનું છોકરા એ ન્યાય રીતે લઈને ખાહે.
છોકરા નાના હોય એના હાટું લઈ આવવાના હોય.
હા, નાના હોય એને જ ખાવાના.
આ કાંઈ મોટાઓને કાંઈ ના ખાવાના હોય, ડારિયા ને પતાહન ગઈઢાવને.
હા, મોટા હા બધું બધુંય ખાવું છે. જો ડારિયાય ખાવા, પતાહાય ખાવા ને ખજૂરે ખાવો છે. તમારે મને લઈ આવી દેવા જોઈએ, નકર હવે આજ ખેલે હરખાઈ નહીં રહે. હું કહું છું હું.
સરખાઈ આપણે ક્યાં રાખવી છે?
હા, એ નથી રાખવી તો ખબર પડી જાય અહીંયા.
ખબર હું પડે ને વાત
હું તો હુઈ જાય ઓઢીને અહીંયા પછી ખાઈને મારી રીતે ખાઈને.
તો ને.
તમારે બધું કરવું જોઈએ ને ખાજો ને કરજો તમારી રીતે. બીજું હું, તમારે તો રોટલા ખાવા નથી, ઘઉં ખાઈ લે હો, એટલે રોટલા મારે કાંઈ કરવાના નથી.
હા હવ
આ રોટલીનો તો લોંદો વરસે પછી પાછો વળી.
આ આ ડારિયા છે ભાઈ.
હા
આગળ તને હું શેકી દઉં હાઈ ક્લાસના ડારિયા જેવા તારે ખાવાની મજા જ આવે રાખશે.
હા, શેકી દ્યો. કાંઈ હું શેકી દ્યો ત્યાં મને હવે આ મજા જ આવી રાખે.
તું જોતો ખરી પણ એમનો અગાઉ.
હા, હાલો, અમારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બધાયમાં બધાય મિત્રોને શેર કરી દેજો.